કેમ છો યુટ્યુબ ફેમિલી? અમે આજે આવી ગયા છે બોરસદમાં રાયસનદીપ બે.
હા, અને અમે એટલે
આ રે ગાડી ખાલી કરવાની છે. સરસ મજાનું બેકગ્રાઉન્ડ છે. અમારી ગાડી પડી છે, લાઈન કટાર બધી ગાડીઓ પડી છે. તો મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
રાયસનજીની ગાડી આગળ છે અને રાયસનજીની ગાડી આગળ છે એમ કહો.
જે રાયસનદીપ ગાડી આગળ પડી છે. રાયસનદીપ એમ કે મારી ગાડી આગળ પડી છે. કેટલા આનંદમાં આવી ગયા છે, ગોડા થઈ ગયા ગોડા. આ વિકો ભાઈ આવી ગયા.
આવી તો ભાઈ આવી ગયા.
ગાડીઓની લાઈન લાગી ગઈ છે, બહુ મોટી થઈ ગઈ છે. અહીંયા કંપનીમાં ખાલી કરવાની છે. ચાલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ અંદર, ગાડી ખાલી કરવા માટે જઈ રહ્યા છે અંદર. અંદર મંગાવી છે ગાડી. સરસ મજાની કંપની છે, બહુ હરિયાળી છે કંપનીમાં. ફાઇનલી મિત્રો, આપણી ગાડીઓ ખાલી થવા માટે ચાલુ થઈ ગઈ છે. ગાડીઓ ખાલી થઈ રહી છે. બધી ગાડીઓ આ ગોડાઉનમાં ખાલી કરવાની છે. રિવેસ ટુ રિવેસ બધી ગાડી લાવે છે. આમ બધા મિત્રો ગાડીઓ ખાલી કરી રહ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે ગાડી ખાલી કરીને હવે નીકળી ગયા છીએ. કંપનીમાંથી જઈ રહ્યા છીએ. કોટો કરાવીશું, પછી જઈશું કોણ ભરવા. મિત્રો, અમે નીકળી ગયા છે, આવી ગયા છે હાઈવે. આ છે હાઈવે ઉપર આવી ગયા છે, જઈ રહ્યા છે કોણ ભરવા માટે. પેલો કાંટો કરાવશું, પછી કોણ ભરવા જઈશું. સરસ મજાની હવેલી છે, બહુ સરસ છે, સરસ લાગી રહી છે. ટોપો પડી છે, બહુ સારી હવેલી બનાવેલી છે. અમે નીકળી ગયા ફાઇનલી આણંદ માટે રવાના. ફાઇનલી મિત્રો, અમે નાસ્તો કરવા માટે આવી ગયા છે. સોરાબજી કરી રહ્યા છે નાસ્તો. સ્માઇલ બહુ આલે છે. અમારા સોરાબજી ભજીયા ખાઈ રહ્યા છે બોરસદમાં આવીને. ખાતા ખાતા રોઈ ગયા. નાસ્તો કરીને મિત્રો ફાઇનલી નીકળી ગયા છે કોણ ભરવા માટે જઈ રહ્યા છે આણંદ. આણંદના આણંદથી સણાદરના કોણ ભરવાના છે. ચાલો મિત્રો, જઈશું આપણે આણંદ. તો મિત્રો, તમને સૂર્ય મંદિર બતાવું. સરસ મજાનું અહીંયા સૂર્ય મંદિર છે. સૂરજની પહેલી જ કિરણ એ મંદિર ઉપર પડે છે. તો ચાલો મિત્રો, તમને સૂર્ય મંદિર બતાવું. આ છે સૂર્ય મંદિર હોય, સૂરજની પહેલી કિરણ પડે છે. સરસ મજાની સૂર્ય મંદિર સરસ મજાનું છે. હારું દેખી લો મિત્રો, બોરસદમાં આવેલું છે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે જીઆઈડીસીમાં. છે વિદ્યાનગર જીઆઈડીસી. આ કંપનીની કંપની છે કલરની. ચલો મિત્રો, તમને કોનની કંપની બતાવું. આપણે ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે કંપનીના ગેટે. આ કંપનીમાં રસ્તો જાય છે. સામે દેખાય કંપની છે. એક ગાડી લોડિંગ થઈ રહી છે.
In one hundred meters.
આ છે કંપની, એક ગાડી લોડિંગ થઈ રહી છે. એના પછી આપણો નંબર. અહીંયા આપણે પાર્કિંગ કરી નાખશું ગાડી. આપણે ફાઇનલી મિત્રો, ગાડી લોડિંગ થઈ ગઈ છે. આ છે આપણા કોન ભરેલા છે. ગાડી સણાદર માટે લોડિંગ થઈ ગઈ છે. હવે આપણે બાંધીશું તાડપત્રી. ફાઇનલી મિત્રો, આપણે તાડપત્રી બાંધી દીધી છે. હવે આપણે નીકળીશું. તાડપત્રી સરસ મજાની બાંધી દીધી. હવે આપણે સણાદર માટે રવાના થઈશું. સેલ મારીશું. આપણો ગેટ ખોલી રહ્યા છે. કંપનીની બહાર નીકળી રહ્યા છે. આ છે કંપની. આપણે આવી ગયા છે જીઆઈડીસીમાં, રસ્તા ઉપર આવી ગયા છે. ફાઇનલી મિત્રો, આણંદ બહાર આવી ગયા છે. આઠ નંબર હાઈવે ચડીશું. આ છે સરસ મજાનો આઠ નંબર હાઈવે. આ છે બોર્ડ મારેલા છે સરસ મજાનો. ડ્રાઈવર ભાઈઓની પ્રખ્યાત હોટલ આવી ગઈ છે, પ્રેઝન્ટ હોટલ. અહીંયા બધા ચા પાણી, નાસ્તો, જમવાનું બધું અહીંયા જ હોય. રોકાવાનું પણ અહીંયા જ હોય. સરસ મજાની હોટલ છે પ્રેઝન્ટ. આપણે ચા અને બિસ્કિટ આવી ગઈ છે. હવે નાસ્તો કરીને પછી નીકળીશું અહીંયાથી. ફાઇનલી મિત્રો, અમે આણંદથી નીકળી ગયા છીએ ચા નાસ્તો કરીને, કોણ ખાતા ખાતા. ચાલો મિત્રો, હવે જઈશું હવે અમદાવાદ. આણંદથી નીકળી ગયા છે. ફાઇનલી ફાઇનલ એક્સપ્રેસ આવી ગયા છે. ફાઇનલ મિત્રો, એક્સપ્રેસ ઉપર આવી ગયા છે અને જઈ રહી છે એક આગળની ગાડી કેળા ભરીને જઈ રહી છે. અમે ત્યાંના કેળા ભરતા હતા, એ એની ગાડી જઈ રહી છે. આ છે કેળાની ભરેલી ગાડી. અમે બધા સંગાત આવતા હતા. સરસ મજાના કેળા ભરીને જઈ રહી છે ગાડી. તો આપણે ઉતરી રહ્યા છે, અમદાવાદ એક્સપ્રેસ ઉતરી રહ્યા છે. અમદાવાદ સિટીમાં જઈશું હવે. અહીંયાથી આપણે હવે વળી જઈશું. સીધો જાય છે અમદાવાદ સિટીમાં જાય છે. અત્યારે નો એન્ટ્રી હોય છે સીધે સીધા રોડે, એટલે આપણે અહીંયાથી બાયપાસ લઈ લઈશું ગાડી. બાયપાસ રોડ બનાવેલો છે. આ સીધો રોડ જાય છે અમદાવાદ સિટીમાં જાય છે. રાતની નો એન્ટ્રી ખુલે છે. આપણે અહીંયાથી બાયપાસ નીકળી જઈશું અમદાવાદ. ફાઇનલી આપણે અમદાવાદ આવી ગયા.
સરસ મજાનું છે. ચલો મિત્રો, તમને હવે અમદાવાદ સિટી બતાવીશ. સામનો નજારો છે. અને અહીંયા આવી ગઈ છે ટોલ નાકો. અહીંયાથી આપણો ટોલ કપાવીને પછી ગાડી જશે આગળ. એક સાથ ખડે હો, ખડે હો જાઓ દંડિયા. અહીંયાથી પૈસા કપાશે, પછી દોઢિયો ઊંચો થશે. દંડી મારી, આપણા પૈસા કપાઈ ગયા. ચાલો મિત્રો, હવે આપણે જઈશું અમદાવાદ. કેળાની ગાડી અહીંયા પડી જ છે ઓલરેડી. આપણે ફાઇનલી મિત્રો અમદાવાદ સિટીમાં આવી ગયા છે. ચલો મિત્રો, તમને અમદાવાદ સિટી બતાવું. આ છે બુલેટ ટ્રેનનો પુલ છે હારો, સરસ મજાનું સર્કલ છે. આ છે અમદાવાદ સિટી, બહુ અસલ લાગી રહી છે. પેલું છે સ્ટેશન, લાઇટ થાય ઉપર બીજા માળે. અમે ફાઇનલી મિત્રો આવી ગયા છે ગાંધીધામ. તમને ઇન્ડિયન આર્મીનો કેમ્પ બતાવીશ. તો ચાલો મિત્રો, આગલા વિડીયોમાં પણ બતાવેલો છે, પણ આજ તમને ફરી વાર એક ફરી વાર તમને ઇન્ડિયન આર્મીનો કેમ્પ બતાવીશ. સરસ મજાનો બનાવેલો છે. હાઈવે ઉપરથી તમને નજારો દેખાડીશ. ચાલો મિત્રો આગળ. સરસ મજાની મિસાઇલો પડી છે ગેટના બહાર ઇન્ડિયન આર્મીની. ચાલો મિત્રો, તમને આગળનો પણ હજી નજારો બતાડીશ. અહીંયા સરસ મજાના ઇન્ડિયન આર્મીના કપડાં મળે છે. તમારે જોતા હોય તો મિત્રો આવી જજો ગાંધીનગર ચિલોડા. તો ત્યાં એને સવારમાં ટ્રેનિંગ કરવામાં આવે છે, ટ્રેનિંગ આપવામાં આવે છે ઇન્ડિયન આર્મીની. બહુ મોટો કેમ્પ છે. અહીંયા પણ કપડાં મળે છે. આર્યા અહીંયા પણ સરસ મજાની મિસાઇલો પડી છે. અહીંયા પણ નાનકડી સરસ મજાની મિસાઇલો પડી છે. બહુ મોટો ઇન્ડિયન આર્મીનો કેમ્પ આવેલો છે ગાંધીનગરમાં. આ આના અંદર વિમાન પડ્યા છે, પણ દેખાતા નથી. દિવસે આવે તો દેખાય. અમદાવાદ સરખેજ મહેસાણા આ રોડ જાય છે. Indian army. આ છે સાબરમતી નદી, દેખાતી નથી પણ પાણી થોડું થોડું ઝાંખું ઝાંખું દેખાય. સરસ મજાનું વિમાન પડ્યું છે મિત્રો, તમને દેખાય તો જોઈ લો. બહુ સરસ મજાનું છે હવાઈ જહાજ. ઇન્ડિયન આર્મીનું છે બલૂન.
અહીંયા કોઠીઓ પણ છે. આ છે ફાઇનલી વાસણિયા મહાદેવ. આ છે મહાદેવનું મંદિર, સરસ મજાનું છે, મોટો. અહીંયા પબ્લિક બહુ આવે છે દર્શન કરવા. અને આ છે વાસણિયા હનુમાન દાદા, એકાવન ફૂટની મૂર્તિ છે, સરસ મજાની છે. તમે પણ મિત્રો આવી જાઓ. ગાંધીનગર માણસાવાળા રોડ ઉપર આવેલું છે. ફાઇનલ મિત્રો આવી ગયા છે ઊંઝા. આ છે ઉમિયામાનું સર્કલ. સીધો રસ્તો જાય ગેટવાળો ઉમિયામાના મંદિરે જાય છે. અમે જઈ રહ્યા છે પાટણ તરફ. આવી ગયા છે જમવા માટે. આ છે જમવાનું આવી ગયું છે. રોટી લાવવાની બાકી છે, હજી ભાખરી લાવી દીધી છે. હવે ફાઇનલી જમીને નીકળી ગયા છે ઘર માટે રવાના. આ સીધો રસ્તો જાય પાલનપુર જાય છે અને આપણે જવાનું છે પાટણ તરફ. તો આપણે ગાડી ઘુમાવી લઈશું પાટણ તરફ. અમે આવી ગયા છે પાટણ, આવી ગયા છે ફાઇનલી ટીબી ત્રણ રસ્તા. આ છે ટીબી ત્રણ રસ્તા આવી ગયા છે. શ્રી સદારામ બાપુની મૂર્તિ છે, રાતની ઓછી દેખાય છે. આ છે પાટણ શહેર. આ છે સરસ્વતી નદી અને આ ચેક ડેમ છે, રાતનો ઓછો દેખાય છે. આ સીધો રસ્તો જાય ડીસા જાય છે અને આપણે જવાનું છે શિહોરી તરફ. તો ગાડી આપણે ઘુમાવી લઈશું. આ જાય છે શિહોરી હાઈવે. શિહોરી, થરા, ભાભર, દિયોદર, રાધનપુર ને થરાદ. આ રહ્યા હાઈવે જાય છે. પાકિસ્તાન બોર્ડરે જવું હોય તો પણ જાય છે. નડાબેટ. આ છે અમારી બારસો બનાસ નદી, એનું બ્રિજનું કામ ચાલુ છે. અડધો બ્રિજ થઈ ગયો છે. સરસ મજાની નદી છે અમારી બારસો બનાસ નદી. આવી ગયા છે ફાઇનલી મિત્રો, ખળી આવી ગયા છે. હવે અહીંયા ગાડી મૂકીને જઈશું ઘર તરફ માટે રવાના. અહીંયાથી ઘરે રવાના થઈ ગયા. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.